આવી છે તો જીવો જાગો તો કોઈ દિવાળી ખરાબ ના જાય એવા મારા આશીર્વાદ. અને તને સપનામાં કારા લુગડામાં આવી ગયો, અગમ બોલેલી કે વીણા માસી આવશે.
પણ એ ચાર ચાર જણ છે.
રબારી બરોબર બહુ વધારે કહી તો અમને ગેસ થઈ જશે, વધારે ખાશે તો ઈનો પીવો પડશે. દરજી રાગ રાગ પેટમાં ઉતાર, બહુ ઉતરશે તો થાકી જશે એવું કહું છું.
તું આ તો કોબડીઓ ખાવાની છે, કાબરી તો ઓખો ના હોય માં.
આ ચાર દેરોને મન પકડતા જેટલું જોરાયું માતા જોણું છું. તારી મેલડીનો અંબોળો ચમનો હું સોડાઈને લાવીશું એ તો હું માતા જોણું છું ભાઈ. વગર ડાકલ્યા નવીન 2016 થી છૂટેલી મારા મેલડીને એના કોઠે લાવી પડી.